નમસ્કાર. ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમમાં હું Kamlesh Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી આપણે નવા વિષય સાથે નવી જાણકારી મેળવીએ છીએ. મિત્રો, આજનો આપણો વિષય જે કહેવામાં આવે, સફળતા કેમ મળતી નથી? તો એવા કયા પરિબળો જે છે જે આપણી સિદ્ધિને હંમેશા નુકસાન પહોંચાડતા, અને જ્યારે આવી આપણે નુકસાન જ્યારે પહોંચે ત્યારે આપણને મનમાં ઘણા બધા પ્રશ્નો પેદા થાય. એ પ્રશ્નોમાં પહેલા આપણે એવો પ્રશ્ન થાય કે કેમ મારી સાથે આવું થાય છે, કેમ મને જ નિષ્ફળતા મળે છે, કેમ મારે જ ધક્કા ખાવા પડે છે, કેમ બધા જ મારી સાથે આવું વર્તન કરે છે, કેમ હું જ દરેક જગ્યાએ છેતરાઈ જઉં છું, હું જ વારંવાર બીમાર પડું છું, કેમ બધા મને જ કહે છે, કેમ બધા મારા પર ગુસ્સો કરે છે, મારે હવે શું કરવું, ભાગી જવું, આત્મહત્યા કરવું, તોડફોડ કરવું, તોફાનો કરવું, બધાને નફરત કરવું, બધાને તકરાવીને કાઢી મૂકવું, હવે હું શું કરું? આવા ઘણા બધા મનમાં પ્રશ્નો આપણને પેદા થતા. આવું લગભગ બધા જ સાથે થતું આપણને જોવા મળે. અને જ્યારે આવું થાય તો આમ થવાનું કારણ શું? શા માટે આપણે નિષ્ફળ થઈએ છીએ? શા માટે આપણી સાથે જ આવું થાય છે? તો આવું જ્યારે થાય ત્યારે ઘણા બધા લોકો હોય એ પોતાના નસીબને દોષ આપતા હોય છે. હવે પછી નસીબનો દોષ આપે ને પછી એવું વિચારે કે હવે મારે કંઈ કરવું નથી, બસ જેવું ચાલે છે એવું ચાલે એટલે બસ, હવે મને કોઈ આશા રહી નથી, અમારામાં હવે કોઈ તાકાત રહી નથી, અમારે હવે કોઈની સાથે લડવું નથી, ભગવાનને ગમ્યું તે ખરું. આવા સાવ જે કહેવાય નિરાશાવાદી વિચારો સાથે પોતાની જાતને છેતરતા એ હોય છે અને પોતાની જાતને મનાવવાનું કામ કરતા હોય છે. ખરેખર આમ થવાનું કારણ જો જોવા જઈએ તો આપણી ભૂલો અને આપણી ભૂલોની પરંપરા, અને બીજું કહેવાય કે આ આપણી જે અણઆવડત હોય એ પણ આપણે એમાં માનવામાં આવે છે. જો નસીબને દોષ આપીએ એના કરતાં જો આપણે થોડી ચોકસાઈ રાખીએ તો ભૂલોનું પુનરાવર્તન થવા ના દઈએ તો આપણે ઘણો બધો ફાયદો આપણને થતો જોવા મળે છે. આ બધા આપણા મનના તરંગો માનવામાં આવે છે અને આવું ના બને એટલા માટે સૌપ્રથમ એમ કહેવાય કે ચોકસાઈનો ગુણ જે કહેવાય એ આપણે કેળવવો જોઈએ. દરેક નાની નાની વાત હોય એની અંદર પણ ચોકસાઈ રાખવી જોઈએ. ચોકસાઈપૂર્વકનું કામ એમ કરવાથી આપણે કહીએ તો દરેક પ્રકારની નિષ્ફળતાથી આપણે બચી શકીએ છીએ. અને જ્યારે ચોકસાઈનો અભાવ હોય ત્યારે આપણે ઘણું બધું સહન કરવું પડતું હોય છે. ચોકસાઈવાળું કામ જો હોય એ આપણને આફતમાંથી, દોષમાંથી પણ ઉગારી શકે. ચોકસાઈ અને ચીવટભર્યું જે કામ હોય એ સફળતાની સીડી તરફ આપણને લઈ જતું હોય.
અને એ આપણને યશ અને પ્રતિષ્ઠા પણ. ચોકસાઈ વગરનું જ્યારે જેવું તેવું કામ કરવામાં આવે ત્યારે જો જીવનમાં કંઈક નવું અને મોટું કામ કરવાનું ચોકસાઈ રાખવી એ ખૂબ જ ચોકસાઈ અને સાવચેતી એ સફળતાના પ્રથમ પગથિયા માનવામાં. બિનજરૂરી અને નાના નાના ખર્ચ હોય એનાથી પણ સાવધાન રહેવું. એમ કહેવાય કે એક નાનો છેદ એ પણ એમ કહેવાય કે મોટું તોતિંગ જહાજ હોય એને પણ ડૂબાડી શકે છે. એવી રીતે ધંધામાં આપણી એક નાની ભૂલ આપણા ધંધામાં પણ મોટું નુકસાન આપણને આપી શકે છે. બીજા કોઈ પણ કામમાં એમ કહેવાય કે ઝંપલાવવું છે તો ઝંપલાવવું છે તો એને પહેલા એની પૂર્વ તૈયારી આપણે કરવી પડે. અને મિત્રો, આ જીવન એ એક સંઘર્ષનું મેદાન જ છે. અસફળતા થવાનું એક જ કારણ છે અને તે છે આપણે બહાના બનાવવા. જો તમે હારવાની તૈયારી કરી રહ્યા છો તો તમને જીત ક્યારેય મળવાની નથી, એ સાચી હકીકત છે, એને આપણે સ્વીકારવી જોઈએ. સફળતા મેળવવા માટે એમ કહેવાય કે થોડું ઘણું જોખમ પણ લેવું પડે. અજાણ્યો રસ્તો જે હોય એ રસ્તા પર પણ આપણે ચાલવું પડે. નિષ્ફળતા એટલા માટે મળે છે કે લોકોને જ્યારે ખબર જ નથી હોતી કે જ્યારે તેમણે પ્રયાસ છોડ્યો ત્યારે સફળતા એમનાથી કેટલી દૂર હતી કે કેટલી નજીક હતી. ખોટી હરીફાઈ કરવા એના કરતા આપણે જે કંઈ કામ કરીએ એ થોડું કામ બુદ્ધિથી જો કરીએ તો હરીફાઈ કરવાની પણ જરૂર પડતી નથી. અસલ યુદ્ધ કહીએ એના કરતા રણનીતિ વધારે સારી માનવામાં આવે છે. અને જો આ માટે જો આપણે ઉત્તમ ઉદાહરણ જો લેવું હોય તો આપણે હાલમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું લઈ શકીએ છીએ કે ઘણા બધાની સામે એ રણનીતિથી લડે છે, એ બધાની સામે હરીફાઈ કરતા નથી અને શસ્ત્ર યુદ્ધ કરતા નથી, પણ એમની રણનીતિથી એ બજારમાં જીતી જાય છે. તો એ રણનીતિ જે છે, જો આપણે એમાંથી પણ કંઈક શીખીએ તો એ વસ્તુ આપણને આપણા ધંધામાં પણ ક્યાંક લાગુ પડી શકે છે. એટલે હરીફાઈ કરવાના બદલે, અસલ યુદ્ધ કરવાના બદલે જો રણનીતિ યોગ્ય બનાવવામાં આવે તો કોઈ ધંધો એવો નથી કે જેમાં આપણે નિષ્ફળ થઈ શકીએ. આપણી નિષ્ફળતાનું મુખ્ય કારણ જો કહેવામાં આવે તો એ આપણી અપૂરતી તૈયારી માનવામાં આવે છે. જો આપણી તૈયારી એકદમ પરફેક્ટ હોય તો આપણને કોઈ તાકાત એવી નથી કે જે આપણને હલાવી શકે. એટલે હંમેશા જે નબળી તૈયારીવાળી વ્યક્તિ હોય છે એ જ હંમેશા હેરાન થતી આપણને જોવા મળે છે અને પોતાના નસીબને દોષ આપતી હોય છે. તૈયારી એ એક એવું અણમોલ હથિયાર છે જેના વડે જે કહેવાય કે આપણા પ્રતિસ્પર્ધી છે કે આપણા દુશ્મનો છે એની પર આપણે વિજય મેળવી શકીએ છીએ. બને ત્યાં સુધી જે કામ કરો એ કામની અંદર ભૂલો ના થાય અથવા નહિવત ભૂલ થાય એનું ધ્યાન રાખો. ભૂલ દરેક વ્યક્તિથી થાય, પરંતુ જો વારંવાર થતી ભૂલો હોય, એક જ વસ્તુની ભૂલ વારંવાર કરવામાં આવે ત્યારે આપણને એ નિષ્ફળતા અપાવવાનું.
આપણી જે ભૂલ થાય એ ભૂલોનું પુનરાવર્તન ના કરવું, તે આપણને નિષ્ફળતા તરફ ધકેલવાનું કામ કરે છે. ભૂલ હંમેશા કંઈક શીખવા માટેની, કંઈક સાવચેતી રાખવા માટેની. જો આપણે વારંવાર ભૂલો કરતા જ રહીએ તો આપણને એમાં નુકસાન જ થવાનું. વારંવાર ભૂલોની જે કહેવાય ઘણી વખત મોટી કિંમત ચૂકવવી અને ભૂલોમાંથી જે વ્યક્તિ શીખે એ જ મહાન બની શકે. જો આવી નાની નાની ભૂલોને જો ના સુધારીએ તો આપણી આખી જિંદગીને પણ આપણે ભૂલમાં મૂકી શકીએ છીએ. સતત પ્રયાસ કરતા રહેવું જોઈએ અને પ્રયાસને વચમાં અધૂરો મૂકવો જોઈએ. તો વચમાં પ્રયાસ આપણે જો છોડી દઈએ છીએ એ જ આપણી મોટી ભૂલ છે અને એ જ પરાજયનું કારણ માનવામાં આવે છે. ભૂલ એટલે એવું કહેવાય કે આપણે ધાર્યું હોય કંઈ અને થઈ જાય કંઈ, એને આપણે ભૂલ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને બીજું એમ કહેવાય કે ભૂલ એટલે આપણી ઈચ્છાઓથી વિરુદ્ધ પરિણામ આવે એને આપણે ભૂલ કહીએ છીએ. તો ભૂલની પણ મોટી બે ખાસિયત હોય છે. એક તો માણસ કંઈક ઈરાદાપૂર્વક ભૂલ કરતો નથી. કોઈ વ્યક્તિ હોય એ ઈરાદાપૂર્વક ખાસ કરીને ભૂલ કરતો ના હોય. બીજું, ભૂલ એક વખત થઈ જાય પછી જ એને ખબર પડે. કોઈ વ્યક્તિ એમ કહે કે મેં ક્યારે ભૂલ કરી નથી, તો તે દુનિયામાં એમ કહેવાય કે સૌથી જુઠ્ઠામાં જૂઠો માણસ છે. અને ભૂલ માટે એમ કહેવાય કે માણસે જીવનમાં જો ભૂલ નથી કરી તો આખી જિંદગીમાં તેણે બીજી કશું જ કર્યું નથી. કોઈ પણ માણસ કોઈ પણ કામ જે કહેવાય એ ભૂલ કરવા માટે કરતો હોતો નથી. આપણે જે કામ કરીએ તે સારા અને સફળતા માટે જ કરતા હોઈએ છીએ. અને જ્યારે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ જાય તે ભૂલને સુધારવા માટે કોઈ મોટું કામ આપણે કરતા નથી. ભૂલ હંમેશા સુધારવા માટેની જ હોય છે. કોઈ પણ તકલીફ થાય ત્યારે માણસ ભૂલી જતો નથી. ભૂલ થઈ જાય પછી એ કામ કરવું કે ભૂલને હંમેશા સ્વીકારવી, તો ભૂલને સુધારવી, અને ત્રીજું એમ કહેવાય કે ભૂલને ભૂલી જવું. માણસનો સૌથી મોટો પ્રોબ્લેમ જો કહીએ તે છે કે જે ભૂલને સ્વીકારતો નથી. કોઈ પણ ભૂલ આપણને એવી બતાવે એ પહેલા જ ખોટા કારણો આપવાની શરૂઆત કરી દે. માણસ હંમેશા પોતાની ભૂલોને બીજાના માથે ઢોળવાનો પ્રયત્ન કરતો હોય છે. માણસ ભૂલની દલીલમાં જેટલો સમય વેડફે એટલો સમય જો પોતાની ભૂલોને સુધારવા માટે પણ વાપરતો હોતો નથી. જો થોડો ઘણો સમય પણ પોતાની ભૂલને સુધારવામાં વાપરે તો એ ભૂલને ચોક્કસ સુધારી શકે છે. બીજું કે એક વખત ભૂલ થઈ જાય પછી માણસ સૌથી ભૂલનું એ જે ભૂલ થઈ છે એનું પોસ્ટમોર્ટમ કરવામાં કરતો હોય છે. નિષ્ફળતા કેમ મળે છે? તો નિષ્ફળતા એટલે શું? તો નિષ્ફળતા એટલે આપણી જે કંઈ ભૂલો છે ભૂલોનો સરવાળો. તો સફળ થવું હોય તો આપણી જે કંઈ ભૂલ છે એ ભૂલને સુધારવી જોઈએ.
એક વસ્તુ યાદ રાખવી કે નિષ્ફળ માણસ જ હંમેશા ભૂલોને યાદ રાખતો હોય છે. સફળ માણસ ભૂલોની બાદબાકી કરતો જાય. એક સફળ માણસ જે હોય એ જેમ જેમ ભૂલો થાય એમાં સુધારો કરતો જાય, એ ભૂલોની બાદબાકી કરતો જાય. અને જે બિલકુલ નિરાશાવાદી વ્યક્તિ છે, વારંવાર ભૂલો કરતો જાય અને ભૂલોની જિંદગીભર યાદ રાખે. ભૂલમાંથી જ આપણને શીખવા મળે છે કે શું કરવું અને શું ના કરવું. દાખલા તરીકે આપણે કંઈક ખાતા આવીએ અને અચાનક મોઢામાં નકામી વસ્તુ કોઈ આવી જાય તો આપણે તરત જ એને થૂંકી નાખીએ છીએ. તો ભૂલ માટે પણ આવું જ માનવામાં આવે છે. જો કોઈ કદાચ ભૂલ થઈ ગઈ તો એને ભૂલી જવી જોઈએ. ભૂલને ભૂલી જવામાં જ આપણી મહાનતા રહેલી છે. જો તેને વાગોળિયા કરીએ તો આપણને ભૂતની જેમ એ વળગેલી હંમેશા રહેતી હોય છે. એટલે ભૂલને ભૂલવી જોઈએ. ભૂલ એ યાદ રાખવા માટેની નથી હોતી, જીવનમાં કંઈક શીખવા માટેની હોય છે અને સુધારવા માટેની હોય છે. એટલે ભૂલ એ થાય એ પણ અગત્યનું છે, પણ ભૂલ એ હંમેશા યાદ રાખવી નહીં. જીવનમાં એમાંથી કંઈક શીખ મેળવવી અને એમાં સુધારા કરવા જે યોગ્ય લાગે એ સુધારા કરવા જોઈએ. સફળ માણસ જે હોય એ ભૂલને ભૂલી જઈ પોતાની મંજિલ સુધી પહોંચવાનો પ્રયાસ હંમેશા કરતો રહે છે. અને એક વસ્તુ યાદ રાખવું કે જેને ભાન થયું છે કે તેમનાથી ભૂલ થઈ ગઈ છે, જેમ છતાં પણ જો તે સુધારવાના પ્રયત્નો કરતો નથી તો એ એની સૌથી મોટામાં મોટી ભૂલ માનવામાં આવે છે. અને સંજોગો પ્રમાણે અનુકૂળ થતા પણ એને આવડવું. જો કોઈ વ્યક્તિ છે એ સમય, સ્થળ કે સંજોગો મુજબ અનુકૂળ થઈ શકતો નથી તો તે હંમેશા ઉકળતો જ રહેતો હોય છે અને હંમેશા રડતો જ રહેતો. એ પછી ઘરનું વાતાવરણ હોય, ઓફિસનું હોય, સમાજનું હોય કે મિત્ર વર્તુળ હોય કે સગા સંબંધી કે કુદરતી વાતાવરણ હોય, પરંતુ દરેક જગ્યાએ એમ કહેવાય કે થોડું ઘણું થતું કરીને પણ અનુકૂળ થતા શીખવું પડે. જો કોઈ અનુકૂળ થતા સમય મુજબ એડજસ્ટ થતા શીખે છે એ જ વ્યક્તિ જીવનમાં કંઈક કરી શકે છે, પ્રગતિ કરી શકે છે. બાકી એને કકળાટ સિવાય બીજું કશું હાથમાં ક્યારે આવતું નથી. મને અહીંયા ના ફાવે, મને આની સાથે ના ફાવે, મને આ સિઝનમાં ના ફાવે, મને તો આનો સ્વભાવ ગમતો નથી, મારા પડોશી સારા નથી, મારા કુટુંબીજનો સારા નથી, મારા સગા સંબંધી સારા નથી, આવું કહેનારા હંમેશા લોકોમાં અપ્રિય જ રહેતા હોય છે. તેઓ ક્યારેય કોઈની પણ સાથે એડજસ્ટ થઈ શકતા નથી. જે વ્યક્તિ એવું કહેવાય કે પ્રતિકૂળતામાં અનુકૂળતા સાધી શકે એ જીવનમાં કંઈક કરી શકે છે, તે જ જીવનમાં કંઈક મેળવી શકે છે, તે જ જીવનમાં પ્રગતિ કરી શકે છે એમ કહીએ તો પણ ખોટું નથી. જીવનમાં એમ કહેવાય કે સમસ્યાઓ તો આવતી જ રહેવાની અને સમસ્યાનું સમાધાન અને એનું નામ જ જીવન માનવામાં આવે.
બીજું, કોઈ પણ કામ કરો, પણ જે કામ કરો એ પૂરા રસ અને પૂરા ઉત્સાહ સાથે કરવું જોઈએ. રસ અને ઉત્સાહપૂર્વક કરેલું જો કામ હોય, એ જે કરીએ ત્યારે આમાં આપણી ભૂલો પણ ઓછી થાય અને ઝડપથી આપણે આપણા ધ્યેય તરફ ગતિ કરી શકતા હોઈએ છે. દરેક નવા કામમાં, દરેક નવા સંબંધમાં રસ પણ લેતા શીખવું જોઈએ. કામ પણ હસતા હસતા કરીએ કે રડતા રડતા કરીએ, પરંતુ કામ આપણે જ કરવાનું છે તો પૂરા ઉત્સાહ અને આનંદ સાથે કરવું. પૂરા રસ અને ઉત્સાહ સાથે કરેલા કામનો જે કે આપણને આનંદ પણ અલગ હોય છે અને એ કામનો આપણને થાક પણ ક્યારેય લાગતો નથી. આપણને આપવામાં આવેલું જે કંઈ કામ છે એમાં જો રસ લઈશું તો કોઈ પણ કામમાં ક્યારેય આપણને ટેન્શન કે થાક લાગશે નહીં અને અઘરું કામ પણ કામ લાગશે નહીં, અને અઘરું કામ જો હશે તો એ પણ સહેલું બની જશે. કોઈ પણ કામ મુશ્કેલ નથી, ફક્ત જે તે કામમાં આપણે પૂરેપૂરો રસ હોવો જોઈએ એ જરૂરી છે. બીજું, વ્યક્તિના અભિગમની જો વાત કરીએ તો અભિગમ પણ બે પ્રકારના હોય છે. એમ કહેવાય કે એક સકારાત્મક અભિગમ અને એક નકારાત્મક અભિગમ. જે વ્યક્તિ સકારાત્મક અભિગમ રાખે છે તે વ્યક્તિ શાંતિપૂર્વક ઊંઘી શકે છે, આરામ મેળવી શકે છે. પરંતુ જે વ્યક્તિ નકારાત્મક અભિગમવાળી છે એ સતત અને સતત ચિંતાવાળી અને ભયગ્રસ્ત થતી આપણને હંમેશા જોવા મળે છે. તે સતત એમ કહેવાય કે કાલ્પનિક અસલામતી અનુભવતો હોય, અસુરક્ષા અને કંઈક અયોગ્ય થઈ રહ્યું છે એવા ભયથી, એવી ચિંતાઓથી હોય આપણને ઘેરાયેલો જોવા મળતો આપણને જોવા મળે છે. વાત વાતમાં નેગેટિવ વિચારસરણી રાખનાર વ્યક્તિને હંમેશા નિષ્ફળતા મળતી હોય છે. નપાસ થયો, નિષ્ફળ ગયો, છેતરાઈ ગયો, કઈ વાંધો નહીં, ફરી પ્રયત્ન કરીશ, વધુ મહેનત કરીશ. પોઝિટિવ વિચારવાળી વ્યક્તિ મુશ્કેલીમાં પણ સ્વસ્થ બની શકે છે એવું આપણે કહીએ તો ફરીથી સફળતા એ હાંસલ કરી શકે છે. જ્યારે નકારાત્મક વિચારવાળી વ્યક્તિ હોય એ ઘોર નિરાશામાં જ સપડેલો આપણને જોવા મળે છે. એટલે મિત્રો, વિચારો પણ હંમેશા હકારાત્મક રાખવા જોઈએ. બીજું એક વસ્તુ યાદ રાખવી કે દરેક વ્યક્તિ બધું શીખીને આવતી હોતી નથી. ધીરે ધીરે અભ્યાસ દ્વારા કહેવાય, અવલોકન દ્વારા, વાંચન દ્વારા, લેખન દ્વારા, સાચા મિત્રો હોય, સંત પુરુષો હોય, ઉચ્ચ અભ્યાસ વગેરે દ્વારા કંઈક ને કંઈક શીખતો હોય છે અને તેની આવડત અને સમજમાં જે કહીએ એ વધારો કરતો હોય છે. આપણામાં સારા કૌશલ્યો હોય, સારા ગુણો હોય અને સારી આવડતો હોય એમાં વધારો કરવો જોઈએ. જે વ્યક્તિમાં બુદ્ધિનું ક્યાંક ઓછું પ્રમાણ છે તે શીખવા જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રયત્ન કરતો નથી. તેમને જ ઢગલાબંધ કહેવાય કે મુશ્કેલીઓ અને પ્રશ્નો આપણને વળગેલા જોવા.
મળે છે. માટે દરરોજ મિત્રો કંઈક નવું શીખવું જોઈએ, નવી જાણકારી મેળવતા રહેવું જોઈએ, તીવ્ર અવલોકન કહેવાય એવી શક્તિ મેળવવી જોઈએ, શૂન્યમાંથી સર્જન કરતા શીખવું જોઈએ, આપણી જાત પર આપણને સંપૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ અને સફળતા અચૂક આવું જો ધ્યાનમાં રાખીએ તો સફળતા અચૂક આપણા કદમોની અંદર હશે. તો મિત્રો, સફળતા કેમ નથી મળતી? તો જો આવા નાના નાના મુદ્દાઓ પર જો ધ્યાન આપવામાં આવે તો ચોક્કસ આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર જો સરળતાપૂર્વક નિષ્ફળતામાંથી બચવું છે અને સફળતા તરફ આગળ વધવું છે અને આપણા ધ્યેયને પામવું છે તો આપણે ચોક્કસ પામી શકીએ છીએ. ફરીથી મિત્રો મળીશું નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. નમસ્કાર.